પારડી પાલિકા દ્વારા 1થી 15 જૂન સુધી નિર્મળ ગુજરાત સ્વચ્છ પખવાડિયાનો પ્રારંભ. મંદિર પરિસર, નગરના એન્ટ્રી, તળાવ, મુખ્ય ચોક, બસ ડેપો પર સાફ સફાઈ કરાઈ. પારડી નગરપાલિકા દ્વારા નામદાર સરકાર નિર્મળ ગુજરાત સ્વચ્છ પખવાડિયા કાર્યક્રમ અંતર્ગત 1થી 15 જૂન સુધી પારડી નગરમાં સ્વચ્છતા અભિયાનના જુદી જુદી પ્રવૃત્તિ હાથ ધરવામાં આવી છે. જે અંતર્ગત પારડી નગરપાલિકા ચીફ ઓફિસર બીબી ભાવસારના માર્ગદર્શન હેઠળ વિવિધ વિસ્તારોમાં 15 દિવસ દરમિયાન સ્વચ્છતાની વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવશે. જેની શરૂઆત રૂપે 1 જૂનથી પારડી નગરપાલિકામાં પ્રારંભ કરવામાં આવ્યો હતો. પાલિકાની સેનેટરી વિભાગની ટીમે નગરમાં આવેલા વિવિધ વિસ્તારના ધાર્મિક સ્થળો, મંદિર પરિસર, નગરના એન્ટ્રી, તળાવમાં સ્થળો, મુખ્ય ચોક, જૂના બસ સ્ટેન્ડ પર સાફ સફાઈની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.